બોલો ખેડૂત મિત્ર, તમારી ઓળખાણ નહીં આપતા, જો કે ઓળખાણ આપો તો કોઈને તમને નડે એવું નથી, પણ બીજા ભાઈઓને કામમાં આવે એવો પ્રશ્ન છે તમારો.
બરાબર સર, હવે આ બંને સર્વે નંબર અમારે ભાઈઓ ભાગે અત્યારે હાલમાં જુદા જુદા છે.
હમ સરખા કરવા છે.
બંને, હા, બંને એક સાઈડે છે, પણ હવે એને ભાઈઓ ભાગે બે ભાગ પાડવા છે આપણે.
હા, સરખા કરવા છે ટૂંકમાં બે ભાગ
હા, એટલે બંનેના હક છે ને બે બે સરખા કરવા છે.
થઈ શકશે. હવે બેમાં નામ સ્વતંત્ર થઈ ગયા છે કે સરખા નામ ચાલે છે તો એકત્રીકરણ વિશેની સલાહ આપું, નકર પરચેજ માટેની સલાહ આપું.
બરાબર. ના ના,
સાત નંબરમાં જુદા જુદા નામ છે ને?
હા, સાત નંબરમાં જુદા જુદા છે.
ઓકે, શેઢો બેનો મળે છે ને?
હા, સોરી, નહીં સર, સંયુક્ત ખાતે જ ચાલે છે સર, સોરી.
સંયુક્ત ખાતે ચાલે છે તો કઈ ઉપાધિ કરવાની જરૂર નથી.
બરાબર.
બંનેમાં સરખા નામ છે ને?
હા હા, બંનેમાં સરખા જ છે.
બંનેમાં નામ સરખા છે અને સંયુક્ત નામે ચાલે છે, બરોબર છે?
એટલે બરાબર.
એક્ઝેક્ટ સરખા છે? ખાતાવહી જુદી છે કે એક જ છે બેની?
એક હા, ના, બંને એક એક જેટ છે સર.
તો બસ, તો ભાગ વેચણી કરી નાખો, એમાં કાંઈ ચિંતાનો વિષય નથી. એમાં એકત્રીકરણ ખાલી કરવું પડશે.
બરાબર, એટલે એકત્રીકરણ કરી.
એમાંથી ભાગ વેચણી કરી નાખો તમે કે આ સર્વે નંબર આ છે, એમાંથી આટલો હિસ્સો જે છે આ ભાઈને ઘટતો હિસ્સો દેવાનો છે, એટલે સરખા થઈ ગયા.
હા,
એકમાં ઘટે છે, એકમાં વધારે છે. પાંચ ગુઠા જમીન આમાંથી આમાં દેવાની છે.
બરાબર
એક્ઝામ્પલ તરીકે કહું છું, ગણી નથી મેં. એ પાંચ ગુઠા જમીન તમે વધારે એને ભાગ વેચણીમાં આપી દો, દસ્તાવેજની જરૂર નથી.
બરાબર બરાબર, એકત્રીકરણ કરવું પડશે ને સર?
હા, પછી કટકો પડશે, એ સર્વે નંબર જુદો છે ને, એટલે એક ભાઈને તો આખો કટકો સીધો ચડી જશે, એક ભાઈને આખા કટકામાંથી એટલો કટકો જુદો પડીને બીજા ભાઈને જશે ભાગ વેચણીમાં.
હા હા, બ બરાબર.
પછી એનું એકત્રીકરણ કરાવી લે. હા, બહુ સરળ પ્રશ્ન છે, દસ્તાવેજની જરૂર નથી ક્યાંય.
ઓકે ઓકે સર,
હા, ભાગ વેચણી કરી નાખો.
બરાબર.
હા, હિસ્સા વેચણી કરી નાખો. એક જ આઠ નંબર છે ને, એક જ આઠ નંબરમાં બંનેનું નીકળે છે ને?
ઓકે ઓકે સર.
સાત નંબર ભલે બે જુદા જુદા નીકળે.
ના ના, એક જ આઠ નંબર છે બંને.
હા, તો થઈ શકશે, મેં કીધું એ રીતે. હા, બહુ સરળ ઈલાજ છે.
ઓકે ઓકે, ધન્યવાદ સર.
હા, એકત્રીકરણની થોડી વિધિ તમારે કરવી પડશે. હા, એ તો જેના ભાગમાં આવે એને એકને જ કરવાની રહે પાછી.
હા, બરાબર છે. બરાબર, એકત્રીકરણ કરી નાખીએ એટલે બંને સર્વે નંબર એક થઈ જાય.
અત્યારે અત્યારે નથી કરવાનું, પહેલાં કરવું હોય તો થઈ શકશે, પહેલાં આખું એકત્રીકરણ કરવું હોય તો થઈ શકશે, એમ કરી શકશો.
બરાબર. હા હા,
હા, અને પછી કટકો કાપીને એકત્રીકરણ કરવું હોય તોય થઈ શકશે, બે રીતે થઈ શકશે.
બરાબર.
એક આઠ નંબર છે એટલે થઈ શકશે અને સરખા નામ છે તો. હા, ફરી વાર કહું છું, શેઢા મળે છે ને, એક જ શેઢે છે ને બધું?
ઓકે ઓકે સર. હા હા સર, એક જ સેટે છે.
હા, થઈ શકશે. હા, બે રીતે થઈ શકશે. પ્રથમ આખું એકત્રીકરણ કરી નાખો તોય થાય અને એકને કટકો કાપીને ભાગ વેચણી કર્યા પછી થઈ શકશે, જેમ કરવું હોય તેમ.
હા હા, બરાબર સર.
ભલે ભાઈ, આવજો. ખેડૂત મિત્રો, ખેતી જમીનના ઘણા બધા પ્રશ્નોના ઉકેલ સરળ હોય છે, પણ ખેડૂતોની પાસે એનું કાયદાકીય નોલેજ નથી હોતું, એટલે એ જે છે એ ગૂંચવડે ચડતો હોય છે. ચાલો એક નાનો એવો જોક કરી નાખીએ કે ભારત પાકિસ્તાન છે ને, એ આમંત્રણ આપ્યું, સમજ્યા? જે ભાગલા જુદા નતા પડતા તે દી. હવે હોનાની ચમચી ચાંદીની થાળીમાં જમવા દીધું અને ઉપર હીરો મારેલો હતો હાઈ ક્લાસ. બ્રિટનવાળાને ક્યાં ઘરના હતા, આપણો એની આવી ગયો છે કોહિનૂર હીરો, અને કટકાઈ થઈ ગયા છે. આવા એને કેટલા હીરા ઉપાડી ગયા છે ક્યાંયથી. તો એક હીરો છે ને, બધે બે બધી ચમચીની ઉપર હીરા ચોંટાડેલા હતા, પછી સોનાની ચમચી. હળવેકથી છે ને ઝીણા સાહેબે એક ચમચી પોતાના કોટના ખીચામાં નાખી દીધી. આપણા સરદાર સાહેબના ધ્યાનમાં ગયું, એ કે હારી ચમચી તો મારે લેવી છે, પણ આની જેમ ચોરી કરી નથી લેવી, વટથી લેવી છે. એટલે એને બુદ્ધિ મારી.
એને વાઇસરોયને કીધું, વાઇસરોય, મને એક સરસ મજાની છે ને જાદુ આવડે છે. એ કે કેવી રીતે? એ કે જો ચમચી મારા કોટના ખીચામાં નાખીશ તો ઝીણાના કોટના ખીચામાં નીકળશે. તો ચમચી નાખી, પછી ઝીણાના કોટનું દાબુ ખીચું સંભાળો કે એમાં ચમચી છે ને ચમચી નીકળી. બોલો, આને કહેવાય બુદ્ધિનું કામ. એટલે જ્યારે કઈ કઈ પણ વસ્તુ સરળ હોય.